તો દોસ્તો, કેમ છો બધા? મજામાં જશો અને બધાને અમારા જય સ્વામિનારાયણ. તો આજે સાંજ પડી ગઈ છે અને જો સાંજના સાડા છ જેવું થઈ ગયું છે અને સાડા છ જેવો સમય થઈ ગયો છે અને અત્યારે હું બ્લોગ શરૂ કરું છું, કારણ કે હમણાં થોડા દિવસોથી તબિયત અમારી ખરાબ હતી, પ્લસમાં ગળા પકડાઈ ગયા હતા મારું, પંથનું, બંનેનો, એટલે બ્લોગ કંઈ શૂટ નહોતા કરતા. અને સાથે સાથે પરીક્ષા પણ ચાલે છે ભાઈની અને મારી પણ, તો આ બધું હતું એટલે બ્લોગ નહોતો બનાવતા. પણ આજે વિચાર્યું કે ચાલો બ્લોગ બનાવીએ, કારણ કે સાડા પાંચ જેવું થઈ ગયું તો અમે સ્કૂલેથી આવ્યા અને ફોન આવ્યો, આવીને નાસ્તો પાણી આ તે કર્યું ને ફોન આવ્યો મારા હસબન્ડનો કે સંતોની પધરામણી છે આજે. તો આજે સંતો પધરામણી કરવા આવે છે, તો વિચાર્યું કે ચાલો બ્લોગ બનાવી દઈએ અને બધાને બતાવીએ કે સંતોની પધરામણી કેવી રીતે થાય છે ઘરમાં. તો ઘરને થોડુંક વ્યવસ્થિત કરી દઈએ, પ્લસમાં સાંજની રસોઈ આ તે બધું બનાવીએ. તો ચાલો જોઈએ શું શું થાય છે, બધા બન્યા રહેજો બ્લોગમાં. પરીક્ષા કેવી જાય છે?
સારી.
સારી ને? કેટલા પેપર ગયા?
ત્રણ ચાર ગયા છે.
ત્રણ કે ચાર. જો આ ભણવા જાય છે દીકરો મારો, અને ભણવા જાય છે તો એને જ નથી ખબર કે કેટલા પેપર ગયા છે. ઓલમોસ્ટ એના ચાર પેપર ખતમ થયા છે ને હવે ત્રણ કે ચાર પેપર બાકી છે, બરાબર?
આ
ચાર બાકી છે, હા. તો બસ ચાલુ. કેવી ગઈ એક્ઝામમાં પેપર કેવા લખે છે કે તો બધાને?
સારા લખાય છે.
<laughs> રિઝલ્ટ આવે એટલે ખબર પડે, બરાબર ને? બાકી જો આ તો ચાલુ જ હોય, પરીક્ષા હોય કે ન હોય આ તો ચાલુ જ રહે, બરાબર ને? કા શું છે કે તો બધાને?
આજે સંતોની પધરામણી થવાની.
સંતોની પધરામણી થવાની છે. <laughs> ચાલો. તો જો મિત્રો, અહીંયા ઘરનું એકદમ ક્લિનિંગ થઈ ગયું છે અને સાથે સાથે બધું ગોઠવાઈ ગયું છે. ગાલીચો બિછાઈ દીધો છે. પછી અહીંયા સરસ મજાના ટીપાઈ પર મહારાજ ભગવાનનો ફોટો સાથે થોડોક પ્રસાદીને પ્રસાદી માટે ડ્રાય ફ્રૂટ્સને બધું મૂકી દીધું છે, ફૂલ છે, હાર તોરા બધું વગેરે. અને આ રીતે ડેકોરેશન કરી અને સરસ મજાનું બધું તૈયાર કરી દીધું હતું. ડ્રાય ફ્રૂટમાં અમે પિસ્તા ને કાજુ બદામ અને કિશમિશ આવું રાખેલું હતું. અને જો આ રીતે ડેકોર થોડું કરી દીધું હતું અને ઘર પણ એકદમ સરસ મજાનું ક્લીન કરી દીધું હતું બધું એકદમ વ્યવસ્થિત, કારણ કે કોઈ દિવ્ય વ્યક્તિ આપણા ઘરમાં આવે તો થોડુંક વ્યવસ્થિત હોય તો વધારે સારું લાગે, બરાબર ને? ઘર આમ તો વ્યવસ્થિત જ રાખવું જોઈએ, પણ થોડીક વધારે આપણે વ્યવસ્થા કરતા હોઈએ છીએ. તો આ રીતે જો ઘર મેં એકદમ સરસ મજાનું ક્લીન કરી અને બધું સરસ મજાનું ડેકોરેશનને ગોઠવી દીધું હતું.
અને સાથે સાથે મેં હું જે કેક બનાવું છું એનો સામાન પણ અહીંયા મૂકી દીધેલો હતો પ્રસાદીનો કરવા, અને એટલા માટે કે મને પણ આશીર્વાદ મળી જાય. અને જો આ રીતે સરસ મજાનું ગોઠવી દીધું છે. કેવું લાગે સંતો પધારે છે તો?
ખૂબ જ આનંદ છે. સંતો પધારે છે, સંતોના આશીર્વાદ મળશે ને પધરામણી થશે, આપણા ભાગ ખુલી જશે.
સરસ. પછી મારા કેકનો વિડીયો, કેકનો મેં અહીંયા સાધન મૂક્યા છે, એને સ્વામીને કહેજો અહીંયા ફૂલડા પધરાવે.
ચોક્કસ.
તો જો અહીંયા સંતો પધારી ચૂક્યા છે. પંથ નીચે લેવા ગયો તો સ્વામીને કે સ્વામી પૂછતા હતા તારા ઘરે જવાનું છે, એટલે કે હા. ને સંતો અહીંયા પધારી ચૂક્યા છે. ને બસ આટલો જ ક્લિપ હતી અને બીજા બે ત્રણ આ રીતે ફોટા હતા. એ મારા હસબન્ડ સાથે થોડોક સંવાદ કરે છે એના. બાકી જો સંતો ગયા પછી આ રીતે એમને બધે જ ફૂલ પધરાવ્યા હતા. અહીંયા ટોપલીમાં મારા માટે ફૂલ આપ્યા હતા, મને આશીર્વાદ આપ્યા હતા. તો જો આ રીતે પંથ ઉપર એના પપ્પા પર એના માથે લોકોના માથે ફૂલ પધરાવી અને આશીર્વાદ આપે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કીધું સ્વામીએ?
કેટલામાં ધોરણમાં ભણે એમ?
એવું પૂછ્યું. અચ્છા, ફૂલડા સ્વામીએ નાખ્યા માથે, આશીર્વાદ આપ્યા.
હા હા.
બીજું શું પૂછ્યું?
અભ્યાસ સારો થાય ને પેલો નંબર આવે એમ.
પહેલો નંબર આવે આવે એવા આશીર્વાદ આપ્યા.
હા.
હે, અને બીજું
બીજું કંઈ નહીં.
બીજું કઈ નહીં
એમ પૂછ્યું કઈ સ્કૂલમાં ભણે?
એવું કીધું. અને
મેં કીધું રત્નસાગર વિદ્યાલય.
હે, અને પછી એમ પૂછ્યું હતું કે સભામાં બહુ સારું બોલ્યો તો, એવું કીધું હતું?
હા.
હે, તો તે દિવસે શું બોલ્યો હતો સભામાં
કાલ અગિયારસ છે એમ.
એવું પૂછ્યું હતું. બીજું
મેં કીધું હા. તો એમ કીધું હું ખવાય? મેં કીધું ફરાળ ચેવડો, વેફર અને સાબુદાણા.
ઠેક, આવું બધું ખવાય એમ કીધું. એટલે સ્વામીને એમ થયું કે આ છોકરો તો ઉપવાસ કરતો લાગે છે ને, એટલે સ્વામી રાજી થઈ ગયા હતા.
હા હા.
સરસ, વેરી ગુડ. ચાલો આવજો, જય સ્વામિનારાયણ.
ચાલો આવજો, જય સ્વામિનારાયણ.
હેલો દોસ્તો, તો ગઈકાલનો વિડીયો આજે હું કન્ટિન્યુ કરું છું. સંતો વહી ગયા પછી મેં થોડું ઘણું ક્લિપ બે ત્રણ લીધી છે, પણ વિડીયોનું એન્ડિંગ લેવાનું રહી ગયું હતું, તો એટલા માટે આજે મેં શરૂ કરું છું. પણ જો મેં કીધું હતું ને કે મેં મારો કેકનો સામાન પ્રસાદીનો કરાવવા આપ્યો હતો, તો સંતો એના ઉપર ફૂલ ફૂલ પધરાવ્યા હતા એ બધા સામાન પર, ટર્ન ટેબલને આ તે બધું. અને મારા માટે પણ ફૂલડા આપ્યા હતા પ્રસાદીના. જો તો આ ફૂલ મારા માટે પણ આપ્યા હતા અને મને પણ આશીર્વાદ આપેલા છે. અને સાથે સાથે અંદર જો બાંધવા માટે નાડાછડી પણ આપેલી છે. તો બસ મને પણ આશીર્વાદ મળી ગયા છે સરસ મજાના. તો ચલો આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. અને જો અમારો આજનો આ નાનો સરખો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ત્યાં સુધી બધા આવજો. જય સ્વામિનારાયણ.